ભાજપે આખી ફોજ ઉતારી છે મંત્રીઓ મુખ્યમંત્રીઓ પ્રદેશ અધ્યક્ષ સહિતની આખી ફોજ ઉતરી છે કેન્દ્રીય મંત્રીઓ છતાંય પણ ભાજપને જાકારો મળી રહ્યો છે ભાજપની સભાઓ થવા દેવામાં નથી આવતી આટલું બધું ધમકીઓ ડરાવાની કોશિશ કરવા છતાંય પ્રજા વિસાવદરની અરીખમ ઉભી અને ભાજપના લોકોને ગામમાં એન્ટ્રી નથી કરવા દેતી ત્યારે ભાજપે વિસાવદરની ચૂંટણીમાં સ્વીકારી ત્યારે ભાજપે નવું ગતકડું શરૂ કર્યું છે ગત રોજ અમારી વિસાવદર શહેરમાં માન્ય મારા ઉમેદવાર શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની જયારે જનસભા હતી

ના વિસાવી જનતા ડરવાની છે તમારી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગોપાલ છે તમે જે રીતે હાર ભાડી જવાથી રઘવાયા થયા છો ભાજપ અત્યારે આખી પાર્ટી એટલી હદે કન્ફ્યુઝ થઈ ગઈ છે કે જ્યાં જાય ત્યાં એક જ વાત છે કે ગોપાલી ચાલિયા ગોપાલી ચાલ્યા ગોપાલી ચાલ્યા ત્યારે ભાજપે જે કાયરતાપૂર્ણ કામ કર્યું છે ભાજપના નેતાઓએ અત્યારથી ગુંડાગર્દી દેખાડી છે વિસાવરની જનતા ક્યારે ગુંડાઓને સ્વીકારતી નથી વિસાવધરની જનતા ક્યારે લુખા અને બળાત્કારી અને કૌભાંડિઓને સ્વીકારતી નથી ત્યારે વિસાવધરની જનતામાં એક રોષ જાગ્યો છે મિત્રો ઘણા લોકોને ફોન કરાવડાવ્યા ઘણા લોકોને ફોન આવ્યા ગોપાલભાઈ હિંમત આરવાની નથી ગોપાલ ઇટાલિયા જવાબ આપશે ચૂંટણીમાં પણ આપશે અને જીત્યા પછી વિધાનસભામાં પણ ભાજપના નેતાઓને દોરાવશે આટલો વિશ્વાસ રાખી

આ હુમલાનો પણ જવાબ જડબા તોડ ભાજપ એની તાનાશાહી અને ગુંડાઓને આપવામાં આવશે મિત્રો આજે વિશાવતની જનતામાં એક પ્રકારનો ગોપાલભાઈ પ્રત્યે પ્રેમ અને ભાજપ પ્રત્યે નફરત જોવા મળી કારણ કે ચૂંટણી છે એ નૈતિકતાથી લડાવી જોઈએ ઈમાનદારીથી લડાવી જોઈએ લોકતંત્રની રીતે લડાવી જોઈએ એક તો તમે દોઢ વર્ષ સુધી વિશાવતની ચૂંટણી ના આવવા દીધી કરોડ રૂપિયાનો વિકાસ તમે રૂધી નાખ્યો અને આજે તમે હાર ભારી ગયા છો ચૂંટણી ગઈકાલની ઘટનાથી એટલા નારાજ છે કે આ શું ગોપાલ પણ અમારો લાલ છે વિસાવદર માટે ઈ પણ અવાજ ઉઠાવે છે એ લડે છે તો એને મારી નાખવાની કોશિશ કરવાની એના ઉપર હુમલો કરવાની કોશિશ કરવાની

જે રીતે ગોપાલ માં જે વિડીયો માં દેખાઈ રહ્યો છે જે હુમલાઓ થઈ રહ્યા છે જે રીતે પોલીસ સ્ટેશન માં ગોપાલ અને યુવરાજ સિંહ સહિત અમારી કાર્યકર્તાઓ ની ટીમ પહોંચી હતી આપ એમાં જોજો આ પહેલા પણ કોઈ કિરીટ પટેલ ભાઈ માન્ય કોઈ મજબૂત માણસ છે ત્યાં નાસીર સહિત કોઈ ટીમ છે એમણે ભાજપના ઈશારે આ કૃત્ય કરવાની કોશિશ કરી હોઈ શકે છે આ પોલીસ નો વિષય છે આજે હું એમ કહું કે ગુજરાતની પોલીસ આપણે અહીંયા ઉતારી છે અને પોલીસ એટલું શોધી નહીં શકે એ અમારે શોધી નાખવા આપવું પડશે તમે કેમ કઈ કિરીટ પટેલ ઉપર હુમલો નથી થતો ભાઈ કેમ સીઆર આર પાટીલ ઉપર હુમલો નથી થતો ભાઈ કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો ભાઈ કેમ ગોપાલ ઇટાલિયા લડે છે અવાજ ઉઠાવે છે અને અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ઉપર ન થાય તમે જુઓ એક બાજુ ભાજપના પ્રચારના જ્યાં ઝંડા લાગેલા હોય એ અકબંધો આમ આદમી પાર્ટીને ઉતારી દેવામાં આવે આમ આદી પાર્ટીના જે પ્રચારના સાધનો એને બંધ કરાવી દેવામાં આવે પોલીસ નો દુરુપયોગ કરવામાં આવે મેં એવું પણ સાંભળ્યું છે અમે પુરુષ શોધી રહ્યા છીએ કે પોલીસોને ભાજપે સૂચના આપી છે પોલીસ તંત્રમાંથી કોઈ સરપંચોને મળવા દઈ રહ્યા છે એક પણ પોલીસ અધિકારી જો દેખાડો અને અમારા કેમેરામાં અમારા કાર્યકર્તાના કેમેરામાં આવી ગયો તો ભાજપનો મુખ્યમંત્રી પણ એને ડિશમિશ સતકાની બચાવી શકે અમે કાનૂનની રીતે તમારી આખી કારકિર્દી ખતમ કરી નાખીશું જે ભાજપના ચમચા થાય છે તમે તમારો ફરજિયાદ કરો જે શપત લીધી છે એ શપત પ્રમાણે કામ કરો ચૂંટણી પંચને પર મારી વિનંતી છે આચાર શૈતાન યોગ્ય રીતે પાલન કરવું જોઈએ અત્યાર આચાર શૈતા લાગી છે મુખ્યમંત્રી પર તમે આдерમાં કરી શકે તો ભાજપના પ્રમુખોને લેતા લઈશું